નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચારમાં. અંકલેશ્વર પંથકમાં આર્કિટેક્ચર માટે સંશોધનનો વિષય બનીને રહેલા સુગરીનો માળો. અંકલેશ્વર પંથકમાં નયનરમ્ય વાતાવરણમાં આજકાલ હૃદયને ઠારે તેવા દ્રશ્યો ગોચર થાય છે. વૃક્ષોની ડાળી ઉપર ઝૂલતા નયનરમ્ય સુગરીના માળા આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. બાંધકામ ક્ષેત્રમાં કસબીઓને વર્ષોથી સુગરીનો માળો એક સંશોધનનું કેન્દ્ર બનીને રહ્યો છે. પક્ષી સૃષ્ટિ માટે સુગરી નામનું નાનેરું પારેવું તેની માળા ગૂંથવાની ખાસ કાબેલિયતને કારણે અનોખું સ્થાન મેળવે છે. પક્ષીઓ માળા બાંધે છે અને અંતે લોકોના દિવાલખંડમાં સંશોધનનું કેન્દ્ર બનીને રહે છે. સિમેન્ટ કોન્ક્રીટના જંગલોના વ્યાપ સાથે સુગરીએ આમ તો અવાવરું જગ્યાએ માળા બાંધવાની શરૂઆત કરી છે. સુગરીના માળાની આંતરિક બાંધણી અને બાહ્ય દેખાવ આર્કિટેક્ચરની દ્રષ્ટિએ બેનરૂપ નમૂનારૂપ બની છે. સૂકા ઘાસ અને તણખલાની મદદથી સુગરીનો તેનો માળો ગૂંથે છે. સમગ્ર પ્રક્રિયામાં એક સપ્તાહ જેટલો સમય વીતી જાય છે. બાહ્ય વર્તુળાકાર દેખાવ ઉપરાંત આંતરિક વ્યવસ્થા આગવી સૂઝ છે. માત્ર સુગરીના માળામાં જોવા મળે છે. માળાના નીચેનો ભાગ પ્રવેશદ્વાર, ઈંડા માટે માળાની અંદર વર્તુળાકાર ભાગ અને માળામાંથી બહાર જવા માટે અલાયદો માર્ગ ન કેવળ સલામતીની દ્રષ્ટિએ બ્લેક ઈંડા કે તેના બચ્ચાઓ માટે હૂંફ પેદા કરે છે. સુગરી મોટાભાગે કાતરા ઝાડ ઉપર જ ડાળીઓ ઉપર જ માળો બાંધે છે, જેથી સાપ કે અન્ય પક્ષીઓ ઈંડાને નુકસાન ન કરી શકે. બાંધકામ ક્ષેત્રના કસબીઓને માટે વર્ષોથી સુગરીનો માળો સંશોધનનું કેન્દ્ર બનીને રહ્યો છે. પક્ષીઓની સૃષ્ટિમાં સુગરીનો માળો આથી જ બેનમૂન બનીને મોખરાનું સ્થાન પામે છે. ત્યારે હાલ અંકલેશ્વર પંથકમાં સુગરીના માળા અનોખું સ્થાન મેળવે છે. માટે સુગરીના માળા કલાત્મક રૂપ નમૂનારૂપ બની રહે છે. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
નમસ્કાર, હું બીયુ મોબ, સામાજિક વનીકરણ વિભાગ, ભરૂચ રેન્જ, અંકલેશ્વર. આજે આપણે પક્ષી જગતમાં એક એવું પક્ષી કે જેનું નામ સુગ્રીવ તરીકે આપણે ઓળખીએ છીએ, જેમને બાયા વીવર તરીકે પણ ઓળખવામાં આવે છે અને જેને આપણે લોકલ ભાષામાં સુગરી અને દરજીડો તરીકે પણ ઓળખવામાં આવે છે, કે જે ચકલીથી થોડું મોટું એવું એક પક્ષી છે. અને એ પક્ષીની આપણે ખાસિયત જોઈએ તો તેમનો માળો અથવા એના ઘર બાંધવાની જે કળા છે એ એમની મુખ્ય ખાસિયત છે. આપણે જોઈએ તો એ પોતાનું ઘર ચોમાસાની સિઝનની પહેલાં પહેલાં એવી રીતે બનાવે છે કે તેમાં પાણી પણ જતું નથી અને એ એવી રીતે એનું ઘર બનાવે છે કે જે આર્કિટેક્ટ આપણે જે આર્કિટેક્ચર કહીએ અને જે આપણા ઘરો જે બનાવે છે, ડિઝાઇન કરે છે, એવી રીતે પોતાનું ઘર એવી રીતે ડિઝાઇન કરીને બનાવે છે કે જેમાં સાપ પણ એ પોતા એના ઈંડાને અથવા એના બચ્ચાને નુકસાન કરી શકતો નથી. અને એ એવી જગ્યાએ માળો બનાવે છે જેવી કે કાંટાળી કોઈ વનસ્પતિ હોય અથવા ઊંડા કૂવા હોય કે જ્યાં અન્ય કોઈ જીવ પહોંચી ના શકે અને પોતાના બચ્ચા અથવા ઈંડાના નુકસાન ન કરી શકે, એવી રીતે એ એના ઘરનું લોકેશન શોધે છે અને પછી માળો બનાવે છે, અને એ માળો એટલો અદ્ભુત બનાવે છે. કુદરતે એનામાં એટલી અદ્ભુત ક્ષમતા આપેલી છે કે જે એક આર્કિટેક્ચર તરીકે કામ કરી અને પોતાનું ઘર એવું એવી રીતે બનાવે છે કે જેમાં પોતાનું બચ્ચાનું રક્ષણ અને પોતાના ઈંડાનું રક્ષણ એ ખૂબ સરસ રીતે થાય છે. અને એમાં અત્યારે પ્રવેશવું હોય તો સાપને પણ પ્રવેશવું હોય તો એને દરવાજો મળતો નથી, એવી રીતે એ પોતાનો માળો બનાવે છે. અને આપણા ઘરની આજુબાજુ અથવા કાંટાળા જે ઝાડ હોય તો એવા ઝાડ ઉપર મુખ્યત્વે એ માળો બાંધે છે. અને આપણે એક માનવી તરીકે આ જે પક્ષી છે તો એનું સંરક્ષણ થાય એવા પ્રયાસો, એને બચાવવાના પ્રયાસો એ આપણે કરી શકીએ અને આપણે એક કન્ઝર્વેશન તરીકે આપણું પોતાનું યોગદાન આપી શકીએ. અસ્તુ.